નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
અડાલજ હત્યા કેસમાં સાયકો કિલરની ધરપકડ, મહિલા મિત્ર સાથે બર્થડે ઉજવણી કરતા યુવક પર કર્યો હતો હુમલો. ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચે અડાલજ વિસ્તારમાં બનેલ ક્રૂર હત્યા કેસનો ભેદ ઉકેલી મોટી સફળતા મેળવી છે. પોલીસે સાયકો કિલર વિપુલ વિમલ ઉર્ફે નીલ પરમારને ઝડપી પાડ્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપી પર અગાઉ પણ એક અનેક ગંભીર ગુનાઓ કેસમાં નોંધાયેલા હોવાનું સામે આવ્યું છે. અડાલજ હત્યા કેસમાં આરોપીને અત્યંત ક્રૂરતાથી હત્યા અંજામ આપી હતી, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. ગાંધીનગરના અડાલજ વિસ્તારમાં આવેલા અમિયાપુર નજીક કેનાલ પાસે શનિવારે લૂંટ વિથ મર્ડરનો બનાવ બન્યો હતો. શહેરના સરદારનગર વિસ્તારમાં રહેતા વૈભવ નામના યુવકનો જન્મદિવસ હોવાથી તે એક યુવતી સાથે અમિયાપુર નજીક કેનાલ પાસે બર્થડે મનાવવા ગયો હતો. આ દરમિયાન કેટલાક લુખ્ખા તત્વોએ તેમના પર હુમલો કર્યો હતો. અમદાવાદના રહેવાસી વૈભવનો મૃતદેહ રસ્તા પર પડ્યો હતો. તેના શરીર પર તીક્ષ્ણ હત્યાના ઘા, ઊંડા ઘા હતા. તેની સાથે રહેલી મોટેરા વિસ્તારની આસ્થા અર્ધ બેભાન અવસ્થામાં અને અનેક ઇજાઓ સાથે નજીકમાંથી મળી આવી હતી. તેને તાત્કાલિક અમદાવાદની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં ડોક્ટરોએ તેને ઇમરજન્સી સર્જરી કરી હતી. વૈભવની કાર કેનાલના પુલ પર થોડા અંતરે મળી આવી હતી. ભૂતકાળમાં બની ચૂકી છે લૂંટની ઘટનાઓ. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું હતું કે અંબાપુર કેનાલ રોડ પર ભૂતકાળમાં પણ હિંસક લૂંટની ઘટનાઓ બની છે.